નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે પ્રખ્યાત હોલિવૂડ અભિનેતા ચાન્સ પર્ડોમોએ માત્ર 27 વર્ષની ઉંમરે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. ગઈકાલે ચાન્સ પર્ડોમોનું બાઇક અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ચાન્સના પબ્લિસિસ્ટે એક નિવેદન દ્વારા આની પુષ્ટિ કરી છે. અભિનેતાના નિધનથી ઇન્ડસ્ટ્રીને મોટો આઘાત લાગ્યો છે. ફેન્સ પણ પોતાના ફેવરેટ સ્ટારના મૃત્યુ પર શોક વ્યક્ત કરી રહ્યા છે. ચાન્સે નાની ઉંમરે એક્ટિંગ કેરિયરની શરૂઆત કરી હતી. વર્ષ 2016માં તેને શોર્ટ ફિલ્મ લોંગીફિલ્ડ ડ્રાઈવરની તેની એક્ટિંગ કેરિયરની શરૂઆત કરી હતી. જોકે તેને આફ્ટર વી ફેલની આ લોકપ્રિયતા મળી હતી. જોકે મિત્રો, વધુ જણાવી દઈએ કે આફ્ટર વી ફેલની લોકપ્રિયતા મળી હતી અને આ ફિલ્મમાં વધુ બે પાર્ટનો ભાગ હતો. ફિલ્મ સિવાય ચાન્સે ટીવી શોમાં પણ મહત્વની ભૂમિકા ભજવી હતી. Hat Feather, Called By My Date, Chilling Advent of Sabrina અને જેની વી જેવા ટીવી શોમાં સાથે તેને ઇન્ડસ્ટ્રીમાં લોકપ્રિય સ્ટાર બન્યો હતો. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.